નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે માવ ઝીંઝવા ગામની અંદર આવી ગયા છીએ અને ફિલ્ડ હોય તો એ છે જીરાની અંદર. તો આપણે જીરાની અંદર આપણી સાથે જે ખેડૂત છે માવ ઝીંઝવાના, એનું નામ આખું બતાવીશું. તમારું આખું નામ બતાવો તો.
અલ્પેશભાઈ રમેશભાઈ ધામેલિયા, ગામ માવજીંજવા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
તાલુકો, જિલ્લો? બરોબર. તમારે શું પ્રશ્ન હતો?
આ જીરું પાયા પછી બહુ વધારે સુકાય છે, લીલું સુકાય છે અને પીળું થઈને સુકાય છે.
હા, બરોબર છે. તો તમારા જીરોનો કેટલો ટાઈમ થયો?
આ જીરાનો દોઢક મહિનો થયો.
બરોબર છે. આજની તારીખ બાવીસ બાર પચીસ.
બાવીસ પચીસ.
અને આનો રાઉન્ડ તમે કયા કરવાના છો?
કાલે જ.
કાલે જ કરવાના છો.
હા,
તો ખેડૂત મિત્રો, વાત એ આવતી હોય કે જીરા હોય, ધાણા હોય કે પછી તમારે ચણા હોય, કોઈ પણ જાતનો જે હુકારો હોય, પીળિયો હુકારો હોય, કાળો હુક, જે કોઈ રોગ હોય તો આ છે મેક્સ કોમ્બો. જે તમે જોઈશો ક્રાઇપ ક્રાઇપ્ટોવાળાનું મેક્સ કોમ્બો છે. તો જીરાની અંદર પીળિયો સુકારો, લીલો સુકારો, આ બધા માટેનું આપણે માવ ઝીંઝવા ગામની અંદર આવ્યા છે અને આ તમને ફિલ્ડ બતાવી છે આપણે. આ છે જીરાનું ફિલ્ડ, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો આમાં જે પાયા પહેલાંય સુકારો હતો અને અત્યારે પાઈ દીધું છે. અને આ જીરાની અંદર જે પ્રશ્નો છે એ આપણી સાથે છે.
આ રીતે થાય.
આ તમે જોઈ શકો છો. આનો જે પ્રશ્ન છે એ છે આ સુકારાનો, બરાબર. તો ખેડૂત મિત્રો, આ છે મેક્સ કોમ્બો. તમે જરાક બતાવી શકો છો મેક્સ કોમ્બોનું ખોખું બતાવો ખેડૂત મિત્રો. તો આ છે ક્રેપ્ટોવાળાનું મેક્સ કોમ્બો. તો આનું કામ કોઈ પણ જાતનો સુકારો હોય તો આને માર્યા પછી જે જીરાની સુકારાની તો વાત સાઈડમાં રહી, પણ જીરાની જે રોનક આવે છે, જે કુણેપ આવે છે, જે ગ્રીનરી આવે છે, એ આખી અલગ જ આવે છે. અને આની સાથે આપણે એડ કરવાના છે એ છે હુકમની રાણી. આ મેક્સ કોમ્બો સાથે જે થીપ્સ, કથેરી, લીલી પોપટી, મચ્છી, ગળો હોય તો એના માટે આમાં કરવાના છે હુકમની રાણી. કારણ કે એનું રિઝલ્ટ પણ જીરાની અંદર થીપ્સ, કથેરી, લીલી પોપટી, ગળો કોઈ પણ જીવાત હોય તો એનું રિઝલ્ટ પણ લાંબુ રહે છે. તો આ છે મેક્સ કોમ્બોનું કમાલ. આ છે મેક્સ કોમ્બો. ખેડૂત મિત્રો, તમારા ખેતરની અંદર જીરામાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો એક જ દવાથી સોલ્યુશન આવે છે મેક્સ કોમ્બો. રિઝલ્ટ સારું છે, નવી ટેકનિકલ છે, માર્કેટની અંદર હજી હાવ આ વસ્તુ નવી જ છે. આપણે જૂની વસ્તુ તો ઘણી એવી છે અને ઘણી ગઈ, પણ હંમેશા આપણે અપનાવતા હોય કેવી કે નવી વસ્તુ અપનાવતા હોય. તો અત્યારે સૌથી મોટો પ્રશ્ન હોય તો આ પાયા પછી આ જીરાનો જે આ પ્રશ્ન છે, આ તમે જોઈ શકો છો. આ પ્રશ્ન હોય એ હલ થઈ જાય છે અને જીરાની જે ગ્રીનરી છે એ સારી આવે છે. આ બગાડ જોઈ શકો છો જીરાની અંદર, તો એ બગાડ બ્રેક થઈ જાય છે અને જે છોડનો જે વિકાસ સારો હોય એ પણ સારો થઈ જાય છે. તો આ માવ ઝીંઝવા ગામની અંદર ફરીથી આપણે સાત દિવસ પછી માવજીંજવા ગામની અંદર ફરીથી આપણે મળશું મુનાભાઈને, મુનાભાઈ ધામેલિયાને, કે આના કોમ્બો માર્યા પછી આનું રિઝલ્ટ કેવું છે. ફરીથી નેક્સ્ટ વિડીયાની અંદર આપણે મળશું. જય જવાન, જય કિસાન.